પ્રયાગ તીર્થ ત્રિવેણીની શ્રદ્ધાનતા. તો તીર્થ એને કહેવાય જ્યાં જલની પ્રધાનતા હોય, જ્યાં સ્થાનની પ્રધાનતા હોય, જ્યાં સ્થાનની પ્રધાનતા હોય એને ક્ષેત્ર કહેવાય. કુરુક્ષેત્ર, ત્યાં સ્થાનની પ્રધાનતા, કુરુક્ષેત્ર આપણે કહીએ ને કુરુક્ષેત્ર, તો ત્યાં સ્થાનનું પવિત્ર. જ્યાં જલ અને સ્થાન બંનેની પ્રધાનતા હોય એને તીર્થ ક્ષેત્ર કહેવાય. જ્યાં સ્થાનની પણ પ્રધાનતા હોય અને જ્યાં તીર્થની પણ પ્રધાનતા હોય એવા તીર્થ ક્ષેત્ર. તો અહીં પુષ્કરમ ચ પ્રયાગમ ચ, અહીંયા નારદજીએ કળિયુગના હિસાબે 28 દોષ જોયા છે. 28 નારદજીએ ફરતા ફરતા 28 દોષ જોયા છે. સત્ય નાસ્તિ તપઃ શૌચમ દયા દાન ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકાકુટ ભાષિણ. હવે કળિયુગ આવ્યું એટલે સત્ય નથી રહ્યું.